હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાવીસ બે બે હજાર પચીસના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Botad marketing yard અને મહુવા માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેર. શેણ્યા તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બાવીસ. અડદ તો તેના નીચા ભાવ આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ. જુવાર તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ઓગણચાલીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અઠ્ઠાણું. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઢાર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પંચાવન. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શેણ્યા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોસઠ. નાળિયેર સો નંગના ભાવ છસો નવ્વાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છન્નું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો અઠ્યાવીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો અઠ્યાવીસ.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સત્તાવન. જુવાર તો તેના નીચા ભાવ ચારસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. બાજરી તો તેના નીચા ભાવ ચારસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અગિયાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યાસી. કપાસ તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છન્નું. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકસઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સોતેર. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાસી. અડદ તો તેના નીચા ભાવ સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સેંતાલીસ. તુવેર તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકસઠ. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છ્યાસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક્યાસી. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો એકાવન. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો ને અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અડતાલીસ રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો અગિયાર. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એંસી રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છત્રીસ. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવું રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચીસ. મેથી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને વીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નેવું. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સત્યાસી. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને બાવીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચોરાણું. જુવાર તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રીસ. લસણ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. મરચાં સૂકા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પંદર.
તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ત્રીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો સિત્તેર. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઠ્યોતેર રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાત. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચાસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો અડસઠ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકસઠ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને સાતસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર સાતસો ને પંચોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો દસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને છસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.